હું પાલણ ગામમાં રહું છું. મારું નામ પિયુષભાઈ જીવણભાઈ નાયકા છે અને હું રજૂ કરવા એ માટે આવ્યો છું કે મારું બસો વીઘાનું તળાવ છે, બધું પાણી કાઢી નાખ્યું છે માટી ચોરે, અને એ લોકો ધમકી આપે છે. અને એ લોકોને અમે રજૂઆત કરવા ગયા તો એ લોકો અમને ચોખ્ખી ધમકી આપે છે અને તોડફોડ કરીને બધું પૂરું કરી નાખ્યું તળાવ. ને અમે કંઈ બી બોલવા જાય ને તો અમારું કોઈ સંભાળતા નથી. ને અમારે નીચાણવાળા વિસ્તારમાં રહે છે કે આવનારા આવનારા દિવસોમાં વરસાદ જો આવે તો અમારે તણાઈ જવાનો ભય રહે છે. અને આ લોકો સરપંચ અને તલાટી અમારું કંઈ બી સંભાળતા નથી. એ એ માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. હરીશભાઈ રાઠોડ. આ રજૂઆત કરી પર એ લોકો કંઈ જવાબ નથી આપ્યો અને જગ્યા પર હાજર બી નથી રહેતા. કારણ નથી ખબર. હવે એ લોકોને બેથી ત્રણ વાર તલાટી સાહેબને બી કીધું અને સરપંચ સાહેબને બી કીધું, પર કોઈ હાજર જગ્યા પર આવતા નથી. એ માટી ચોર લોકો ગામની બહારના છે, પુનિત ઇન્ફ્રાટેક. આ વર્ષેથી જ એ લોકો આ તળાવ એ લોકોને આપ્યું છે, તો એ લોકોએ તોડફોડ જ કર્યું છે, બીજું કંઈ નથી કરતા અને ગામનું કોઈ સફળતા નથી. ચોખ્ખી ધમકી જ આપે છે, તમારથી થાય તે કરી લેવો, અમે તો પાણી ખાલી કરીને જ રહેવાના એમ કે બીજું કંઈ ગમે તેમ બોલે છે એ લોકો. અમારી એ જ માંગ છે કે અમારું જે આ તોડફોડ કર્યો છે એ કરો ને અને આને બ્લેકલિસ્ટ કરો. બીજું કંઈ માંગ નથી વધારે પડતી. અમને એ જ માંગ છે કે આ જે છે ને પુનિત ઇન્ફ્રાટેક એને બ્લેકલિસ્ટ કરો.
મારું નામ ગુલાબભાઈ જેડિયાભાઈ રાઠોડ. એ પાણી કાઢી નાખે છે ને અમારા જે નીચેનો ભાગ છે તે ખોદી નાખ્યું ને પાણીના માણસને બહુ જ અવર જવાનો ચોમાસામાં આપદા છે ને અમારા ઘર તૂટી જાય તેવું છે. એ લોકો માટી કાઢવા માટે આવ્યા છે, માટી કાઢે છે એટલે એ લોકો એ પુનિતભાઈ કહે છે. ના, અમે તો આ ખોદ ખોદવા એટલે ખોદવા અમને ચાર વર્ષનું આપેલું છે એમ કહેવા માગે છે એ લોકો. અમે તો એ લોકોને કહીએ કે આ તમે શહેરમાં જે વર્ષ કેટલા વર્ષનું લીધેલું છે અમને નથી ખબર. બોડીને અમે સરપંચને બોલાવ્યો, આખી બોડીને બોલાવ્યો, બોડી કોઈ ત્યાં હાજર રહેતી નથી. ત્યારે સાંજે જ્યારે ફોડ્યું ત્યારે બોલાવ્યું, આખી બોડીને બોલાવ્યો, બોડીનો એક બી સભ્ય હાજર રહેતા નથી એ લોકો. કારણ ખબર કે નહીં એ લોકો આના કારણે નથી આવતા તે મને નથી ખબર. એ લોકો
સરપંચ શું કહે છે? તમને સપોર્ટ કરે છે?
સપોર્ટ નથી કરતા.
તલાટી?
તલાટી બી કંઈ નથી, એ લોકો બી નથી આવતા, એ લોકોને બી બોલાવ્યા. ત્યારે રાઠોડમાં ભેગા થયા, પણ પહેલાં સરપંચને બોલાવ્યા, સરપંચ બી ત્યાં હાજર રહ્યો જ નહીં. એ લોકોની બોડીને બોલાવી, તે બોડી બી હાજર નથી રહી એ લોકો.